અમદાવાદ પ્લેન ક્રેશ લોકેશન પર શું રાત્રે ભૂતો જોવા મળે છે કે ભૂતોની ચીસો સંભળાય છે? અત્યારે હાલ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ પ્લેન ક્રેશને આજે ચારથી પાંચ મહિના થઈ ગયા છતાંય આના હજારો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સોશિયલ મીડિયામાં એક જ સમાચાર ચાલી રહ્યા છે કે આ જે જગ્યાએ plane crash થયું હતું એ બિલ્ડિંગની અંદરથી રાત્રે એવો ચીસો સંભળાય છે અને એવો ભૂતોનો અવાજ આવે છે. તો આનું શું છે સત્ય, આજે આપણે પૂરી હકીકત તમને બતાવવાના છીએ, કારણ કે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે અહીંયા રાત્રે ચીસો સંભળાય છે, ભૂતોનો અવાજ આવે છે. તો મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે બિલકુલ સાચી હકીકત તમને બતાવવાના છીએ, કારણ કે ઘણા બધા વિડીયો વાયરલ થયા અને ઘણા બધા વિડીયોમાં એવું જોવા પણ મળ્યું છે, કારણ કે આ લોકેશન પર મિત્રો બસો પચાસ થી પણ વધારે લોકો અહીંયા અવસાન પામ્યા છે. એટલે તમે વિચાર કરો કે આ હેરર જગ્યા તો બની જ ગઈ છે, કારણ કે કોઈ પણ જગ્યાએ જો એક વ્યક્તિ અવસાન પામતું હોય તો આપણે રાત્રે ત્યાં જતા ડર લાગતો હોય છે, પણ આ જગ્યા તો મિત્રો એટલી બધી હેરર બની છે કે અહીંયા બસો પચાસ થી પણ વધારે લોકો અવસાન પામ્યા છે. મિત્રો, આ ઘટના બાર જૂનના દિવસે બની હતી, બધા લોકો જાણે છે, પણ એના પછી ઘણા બધા વિડીયો વાયરલ થયા, ઘણા બધા લોકોએ ત્યાં સાબિત કરવા માટે ગયા. શું અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, આ લોકેશન ઉપર અમે પણ એકવાર જઈને આવ્યા છીએ, અમે વિડીયો બનાવ્યો હતો. તો આજે ઘણા બધા લોકોની એ વિડીયોની અંદર કોમેન્ટો આવી અને ઘણા બધા લોકો જાણવા માંગે છે કે આનું શું છે સત્ય, શું ખરેખર આ લોકેશન પર રાત્રે ભૂતોનો અવાજ આવે છે કે ચીસો સંભળાય છે? મિત્રો, આજે આ વિડીયોમાં ફાઇનલ હકીકત જાણવાની છે. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરી દેજો. મિત્રો, આ પ્લેન ક્રેશની અંદર એવી ઘટના બની હતી કે અહીંયા ઘણા બધા લોકો અવસાન પામ્યા છે, બધા લોકો જાણે છે, પણ આજે એ વાત આપણે જાણવાની છે કે શું ખરેખર અહીંયા ભૂતોનો વાસ છે કે ખરેખર અહીંયા લોકોને એવું લાગે છે કે અહીંયા રાત્રે એવો અવાજ આવે છે. તો મિત્રો, આપણે તમને બિલકુલ સાચી હકીકત બતાવીએ તો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ પોતાના લાઈક અને ફોલોવર લેવા માટે લોકો કંઈ પણ લખતા હોય છે, પણ આપણે તમને સાચી હકીકત બતાવીએ તો આ લોકેશન ઉપર એવું તો કંઈ હજુ જાણવા નથી મળ્યું, કારણ કે ઘણી બધી એવી ન્યૂઝ ચેનલ વાળા હોય કે અમે પોતે જઈને આવ્યા છીએ તો અમને તો કોઈ એવો ડરનો માહોલ નથી લાગ્યો. પણ મિત્રો, તમે વિચાર કરો કે લોકેશન એવું છે, હેરર છે, અહીંયા કોઈ વ્યક્તિ રાતનું એકલું જાય તો એને થોડી ઘણી એવી તો એનર્જી મહેસૂસ થાય જ, કારણ કે તમે વિચાર કરો કે બસો પચાસ થી પણ વધારે લોકો અહીંયા અવસાન પામ્યા છે, નાના મોટા કોઈ પણ જાતની ઉંમરના બધા લોકોના મિત્રો અહીંયા જીવ ગયા છે, એટલે થોડું તો હેરાન લાગે જ. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે ઘણા બધા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે આ લોકેશન ઉપરથી રાત્રે કોઈ પણ વ્યક્તિ પસાર થાય તો તે ડરતા પણ હોય છે. હા મિત્રો, થોડો ઘણો તો ડર લાગે જ, કારણ કે લોકેશન એવું છે, હેરર લોકેશન બની ગયું છે અને આ લોકેશન અત્યારે હાલ ખૂબ જ પોપ્યુલર અને ઘણા બધા લોકો વિડીયો બનાવવા માટે જઈ રહ્યા છે, કારણ કે ગુજરાતની અંદર એવા ઘણા બધા હેરર લોકેશન છે. એમાંથી હવે એક આ આપણા Ahmedabad નું પ્લેન ક્રેશનું લોકેશન હેરર બની ગયું છે, કારણ કે આ બિલ્ડિંગ અત્યાર સુધી એમને એમ રાખવામાં આવી છે. જે કાર હતી, જે અમુક બાઇકો હતા, જે બધા બળીને રાખ થઈ ગયા હતા, એ પણ હજુ સુધી એમને એમ જ રાખવામાં આવ્યા છે, કારણ કે ઘણા બધા લોકો અહીંયા વિડીયો બનાવવા માટે આવે છે, ઘણા બધા લોકો જાણવા માટે આવે છે, તો એમના માટે અને એમને એવું લાગે કે ખરેખર આ ઘટના બહુ એવી ભયાનક હતી, એ તો આ લોકેશન પણ એટલું બધું ભયાનક જ લાગે છે. તમારું શું કહેવું છે? આ લોકેશન ઉપર રાત્રે ચીસો સંભળાતી હશે કે નહીં સંભળાતી હોય? મિત્રો, આપણે તો તમને જણાવીએ કે અહીંયા એવું કોઈ જ નથી. ઘણા બધા એવા ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અહીંયા કોઈ એવી ચીસો સંભળાતી નથી. મિત્રો હા, અમુક લોકો ત્યાંથી પસાર થતા હશે તો એમને એવો અવાજ સંભળાતો હશે, પણ મિત્રો આ લોકેશન ઉપર જે અમુક બારીઓ હતી, બારણા હતા, એ બળીને રાખ થઈ ગયા છે અને અત્યારે હાલ પવન વધારે આવતો હોય તો મિત્રો આ અથડામણના કારણે અવાજ થતો હોય છે. અમુક લોકો કોઈ નીકળે તો એમને ડરનો માહોલ લાગતો હશે, એમને એમના અંદર એવી જ ફિલિંગ આવે કે ખરેખર અહીંયા કોઈ ડરાવે છે. પણ પણ મિત્રો એવી કોઈ સત્ય ઘટના નથી, અમુક એવા વિડીયો વાયરલ થયા છે. અને અને મિત્રો આપણે ફાઇનલ પણ નથી કહેતા કે એવું કંઈ નથી. તમે વિચાર કરો કે બસો પચાસ થી પણ વધારે લોકો અહીંયા અવસાન પામ્યા છે, એટલે કોઈ વ્યક્તિ જો એકલો રાતનો જાય તો એના સાથે થોડી ઘણી તો એવી એનર્જી પણ થઈ શકે છે. આપણે કે નથી આપણે તમને કોઈ ફાઇનલ કહેતા કે અહીંયા રાત્રે ભૂતોનો અવાજ આવે છે, ચીસો સંભળાય છે, તો એ તમારે ખાસ નોંધ લેવી. આપણે કોઈ લોકેશનનો વિરોધ પણ નથી કરતા, એ પણ તમારે ખાસ નોંધ લેવી. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો.